ઉધના ગામ ખાતે આવેલા 500 વર્ષ જૂના ભીડભંજન મહાદેવ તેમજ બળિયા બાપજીના મંદિરમાં માગશર માસમાં ઘીના કમળ ચડાવવાનો ખાસ મહિમા છે. અમાસના દિવસે ભગવાનને ઘીના કમળ ચડાવાય છે. સુરત ઉધના ગામમાં આશરે 500 વર્ષ જૂના ભીડભંજન મહાદેવ તેમજ બળિયા બાપજીના મંદિર આવેલું છે, જ્યાં માગશર માસનો ખૂબ જ મહિમા છે. દર વર્ષે માગશર માસ દરમિયાન અહીં ભગવાન રોજ અલગ અલગ સ્વરૂપે ઘીના કમળ ચડાવવામાં આવે છે. અહીંની માન્યતા છે કે નિસંતાન દંપતીને સંતાન ન થતું હોય તો અહીં ભગવાનને ચડાવેલ ઘીના કમળનું ઘી પ્રસાદી સ્વરૂપે આરોગવાથી નિસંતાનને સંતાન પ્રાપ્તિ થાય છે. તેમજ અહીં બળિયા બાપજીનું સ્થાનક હોવાથી આ મંદિરનો ખૂબ જ મહત્વ છે. જે લોકોને શરીરની બીમારી જેવી કે ઓળી, અછબડા, ચિકનપોક્સ થાય ત્યારે અહીં લોકો અહીં બળિયા બાપજીની બાધા માનતા રાખે છે, જેથી તેઓને એ તકલીફ દૂર થાય છે. વધુમાં મંદિરના મહંત શ્રી જયેશભાઈએ જણાવ્યું હતું કે આ મંદિર આશરે 500 વર્ષ પુરાણું હોવાથી અહીંયા મંદિરમાં લોકોને દાદા અને ના અનેક પરચાઓ પણ જોવા મળ્યા છે. જેમાં આ મંદિરના પ્રાંગણમાં એક આંબલીનું ખૂબ જ પુરાણું વૃક્ષ છે, જેના નાગ નાગણનું જોડું રહે છે. અને વર્ષો પહેલા અહીંયા આ મંદિરમાં માગશર માસ દરમિયાન જ જ્યારે ભગવાનને તિરુપતિ બાલાજી સ્વરૂપ ઘીના કમળ ચડાવ્યા હતા, ત્યારે સ્વયં નાગદેવતા મંદિરમાં પધારી ભગવાન પાસે પોતાના શરીરની કાછલી અહીં છોડી ગયા હતા, જે આજે પણ મંદિરમાં બનાવવામાં આવેલ ધર્મશાળામાં ફેન્સિંગ કરી ભક્તોના દર્શન માટે મૂકવામાં આવી છે. વધુમાં મંદિરના મહંતશ્રીએ જણાવ્યું કે આ મંદિરના લોકો સુરત સહિત દૂર દૂરથી દર્શન કરવા આવે છે, જેમ કે બેંગ્લોર, ચેન્નઈ, મુંબઈથી પણ લોકો ખાસ માગશર મહિનાના દાદાના દર્શન કરી ધન્યતા અનુભવે છે. તો અહીં ઘીના કમળની પૂજાનો પણ ખાસ લાભ લે છે. જેમાં આ મંદિરમાં ખાસ માગશર માસની અમાસના દિવસે અહીં ભગવાનને બંગલા સ્વરૂપની ઘીના કમળ ચડાવવામાં આવે છે. અહીં લોકવાયકા છે કે જે લોકોને પોતાનું ઘર ન હોય તેમજ ભાડાના ઘરમાં રહેતા હોય તેવા લોકો અહીં ભગવાનને ચડાવેલા બંગલા સ્વરૂપ ઘીના કમળના દર્શન કરવાથી તેઓને પોતાનું ઘર થાય છે, જેથી આ તકનો લાભ ભક્તો લાભ લે તેવું જણાવ્યું હતું.